રૂપિયા 2 લાખથી રૂપિયા 7.5 લાખ સુધીની લોન, એ પણ માત્ર 2થી 3% વ્યાજ દરે. અને
જો તમને લોન માટે અરજી કરવી હોય તો તે અરજી કેવી રીતે કરવી તેનો આ વીડિયો છે. તમારા મોબાઈલ કે લેપટોપમાં તમારે બ્રાઉઝરમાં આ વેબસાઇટ ઓપન કરવાની છે. એક પેજ દેખાશે, તેમાં અહીંયા લખેલ છે, નિગમની યોજનાઓમાં ધિરાણ મેળવવા માટે ઓનલાઈન અરજી કરવા અહીં ક્લિક કરો. આના ઉપર તમને ક્લિક કરવાનું રહેશે. અહીંયા આવું લોગિન માટેનું પેજ આવશે. લોગિન કરવા માટે તમને સૌથી પહેલાં તો રજિસ્ટર કરવું પડશે. રજિસ્ટ્રેશન કરવા માટે તમને ઈમેલ આઈડી, મોબાઈલ નંબર અને તમને જે ગમે એ પાસવર્ડ તમે અહીંયા નાખી શકો છો. પછી સબમિટ ઉપર ક્લિક કરી રજિસ્ટ્રેશન કરી લેવું. પછી ક્લિક here to login પર જઈ તમને આ લોગિનવાળું પેજ છે, ત્યાં તમને લોગિન કરવાનું રહેશે. લોગિન કરી નાખશો ને ત્યાર પછી તમને આવું પેજ જોવા મળશે. હવે તમને જે યોજનામાં અપ્લાય કરવું છે એના સામે યોજનાની વિગત અને અરજી કરવાનો ઓપ્શન આવી ગયું હશે. તો સ્વરોજગારલક્ષી યોજનામાં અપ્લાય કરવું હોય તો એની સામે અરજી કરવાનું બટન છે, ત્યાં ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી તમને એક આવું પેજ જોવા મળશે. પછી અહીંયા તમે તમારા બિઝનેસનું નામ, રાશન કાર્ડ નંબર, રાશન કાર્ડનો ફોટો, અહીંયા આધાર કાર્ડ નંબર, આ ત્રણમાં તમારું પૂરું નામ, પછી અહીંયા તમને ફોટો અને તમારી સાઇન અપલોડ કરવાની રહેશે. પછી આઈડી પ્રૂફમાં આધાર card, election card, PAN card, ગમે એક ડોક્યુમેન્ટ અપલોડ કરી શકો છો અને અહીંયા એ ડોક્યુમેન્ટના નંબર લખવાના રહેશે. પછી તમારું જેન્ડર શું છે, મેલ, ફિમેલ, પછી તમારી જાતિ શું છે, પછી તમારા જાતિના દાખલાના નંબર, અહીંયાથી કયા વર્ષમાં જાતિનો દાખલો બન્યો છે એ, પછી અહીંયા તમને જાતિનો દાખલો અપલોડ કરવાનો રહેશે. પછી તમારી જન્મ તારીખ, પછી તમારા એજ માટેનો પ્રૂફ, તમારા સ્કૂલની લિવિંગ સર્ટી અપલોડ કરી શકો છો. પછી તમારું એડ્રેસ, અહીંયા તમારા પિનકોડ અને એડ્રેસ પ્રૂફમાં તમે લાઇટ બિલ અપલોડ કરી શકો છો. પછી તમારા કુટુંબની કુલ આવક કેટલી છે, અમારા કુટુંબની આવક કુલ 6 લાખ રૂપિયા સુધી હોય તો તમે આ યોજનામાં અપ્લાય કરી શકો છો. પછી અહીંયા આવકનો દાખલો, પછી આવકના દાખલાના નંબર, પછી તમે કેટલું ભણેલા છો એની ડિટેલ્સ અને ત્યાર પછી અહીંયા કેપ્ચા નાખીને તમે સેવ ઉપર ક્લિક કરશો તો તમારું ફોર્મ થઈ જશે. અને ત્યાર પછી કન્ફર્મ એપ્લિકેશનમાં જઈ તમારા જે પણ કન્ફર્મેશન નંબર આવ્યા હોય એ અહીંયા એન્ટર કરજો અને તમારી જન્મ તારીખ અહીંયા લખવાની રહેશે. ત્યાર પછી કેપ્ચા ફિલ કરી સબમિટ આપશો એટલે તમારું ફોર્મ કન્ફર્મ થઈ જશે. કન્ફર્મ થયા બાદ તમે અહીંયા પ્રિન્ટ એપ્લિકેશનમાં જઈને તમારા ફોર્મની પ્રિન્ટ કઢાવી શકો છો અને જો કંઈ ભૂલ થઈ હોય ફોર્મમાં તો અહીંયા એડિટ એપ્લિકેશનમાં જઈ તમે એડિટ પણ કરી શકો છો. તો નો એપ સ્ટેટસમાં જઈને તમે તમારા જે અરજી કરી છે એની સ્થિતિ જાણી શકો છો. તો આજ માટે બસ આટલું જ. કંઈ પ્રોબ્લેમ થતી હોય તો તમે મને ડીએમ કરી શકો છો. Thank you.